જો, એક તો મારી વાલીની એક ખાસ રિક્વેસ્ટ છે કે તમે તમારા બાળકને તૈયારી કરાવતા હો ને તો ખાલી ફી ભરીને છૂટા થઈ જાઓ ને એટલી તમારી જવાબદારી નથી કે ભાઈ તમારો છોકરો ક્યાંક ભણે છે ને તમે ફી ભરી દીધી એટલે હવે પતી ગયું, એવું નથી. એક વાલી તરીકે તમારી ફરજ બને કે એ છોકરો તમારો પાસ થાય છે, નાપાસ થાય છે, તો નાપાસ થાય છે તો કેમ થાય છે, તમે એટલીસ્ટ જાણવાનો તો પ્રયત્ન કરો. આજે ધારો કે આ વનરક્ષકના છોકરા છે, બરાબર, એ અહીંયા ગાંધીનગર રોડે ચડવાની વાતો કરે છે, તો હું એમના માતા પિતાને કહું છું કે તમારો છોકરો ગાંધીનગર જતો હોય તો તમે એને પૂછો તો ખરા, ગાંધીનગર તારે શું કામ છે ભાઈ? હવે જો એ છોકરો કહેશે કે આ ફોરેસ્ટનું રિઝલ્ટ આવ્યું એમાં માર્ક્સ નથી દીધા, હું કેમ નાપાસ થયો મને ખબર નથી, તો છોકરાને એકલાને કે હા વાંધો નહીં જા, તો ભાઈ તમે હાલો ને એક દી, તમારે કામ હોય, ધંધો હોય, વ્યવસાય હોય, હું માનું છું સો ટકા છે, ના નહીં, દરેક વ્યક્તિ કાંઈક ને કાંઈક કામ સાથે સંકળાયેલું હોય, પણ તમે તમારી આખી જિંદગી નીચોવી છે તમારા બાળકને ડેવલપ કરવામાં, એ બાળકનું ડેવલપમેન્ટ ક્યાંક અટકે છે તો એ કોઈના વાંકે નથી અટકતું ને કે કોઈના પાપે નથી અટકતું ને, એ ચેક કરવા તમે એક દી આવો ને ગાંધીનગર ભેગા કે હાલ હું તારા ભેગો આવું ભાઈ. આવી રીતના પાંચ હજાર છોકરાને એના વાલી ગાંધીનગર આવે તો સરકારને ખબર હોય રેલો ઉતરે કે ભાઈ આ તો લોકો જાગૃત થઈ ગયા છે. હવે તમારો જે પ્રશ્ન હતો નોર્મલાઇઝેશન સાથેનો એ સમજાવું. હવે માની લો કે ત્રણ શિફ્ટમાં પેપર છે, એક દિવસમાં સવાર, બપોર, સાંજ, બપોર પછીનો ટાઈમ, એટલે એવી રીતના ત્રણ પેપર લેવાય.
જી.
એટલે માની લો ત્રીસ હજાર છોકરાઓ સવારે ગયા, ત્રીસ હજાર બપોરે ગયા, ત્રીસ હજાર છોકરા સાંજે ગયા.
હમ.
હવે એકનું એક પેપર તો દર વખતે હોય નહીં, એટલે જે સવારમાં જે છોકરાઓને સો પ્રશ્ન હતા એ જ પ્રમાણે સો પ્રશ્ન બપોર પછી હોય, પણ એ પ્રશ્ન અલગ થઈ ગયા હોય.
હમ. હમ.
ઓકે, એના પછી સાંજે પાછા સો પ્રશ્ન ત્રીજા હોય, એ પાછા આ બે કરતા અલગ હોય.
હમ. હમ.
પણ હવે આમાં કેવું છે કે માની લો કે હું તમને એક ઉદાહરણ તરીકે લઉં કે એક ટોપિક છે આપણે ક્રમ કસોટી.
હમ.
હવે ક્રમ કસોટીમાં એક પ્રકારની જે પેટર્ન છે એ સવારે પૂછી, બીજા પેટર્નની હતી બપોરે પૂછી, ત્રીજી પેટર્ન હતી સાંજે પૂછી. એટલે હવે છોકરાને ખબર પડી ગઈ કે આ પાંચ સિવાય છઠ્ઠું કઈ પૂછતા નથી. એટલે જે બીજા કે ત્રીજા દિવસનો છોકરો હશે એને તો ખબર પડી જાય કે મને જે પ્રશ્ન પૂછાવાના છે ને એ આટલા ફોર્મેટમાં જ પૂછાવાના છે, કેમ કે એ લોકોએ એક જ ફોર્મેટમાં મલ્ટિપલ ક્વેશ્ચન કરી નાખ્યા હોય, એને અલગ અલગ શિફ્ટમાં લઈ લેવાના હોય.
નથી. બરોબર. હમ.
એટલે જેમ જેમ પેપર લેવાતા જાય એમ આ બાકીના છોકરાઓને અનુભવ થતો જાય કે કેવું પૂછાવાનું છે. એટલે સહજ છે કે આગળ જે છોકરા આવ્યા હોય એને તો બિચારાને નુકસાન જ જવાનું, કેમ કે એ તો વગર અનુભવે ગયા હતા, અને પાછળના છોકરા છે એ હવે અનુભવના આધારે જાય.
હમ. હમ.
પછી કેવું થાય કે સવારનું પેપર એક માની લો કે એકદમ સહેલું હતું, બપોરનું પેપર છે ખૂબ અઘરું હતું, અને સાંજનું પેપર મીડિયમ હતું.
હમ.
હવે તમે ત્રણ અલગ અલગ છોકરાને મળો, સવારના મળો તો એ શું કે ખૂબ સહેલું હતું, બપોરનાને મળો એટલે શું કહે કે પેપર તો બહુ અઘરું હતું, સાંજના મળો તો કે એવરેજ હતું.
હમ. હમ.
હવે જયારે રિઝલ્ટ આવે ત્યારે જે ખૂબ સારું કહેતો હતો એના માર્ક્સ એકસો સાહીઠ આવ્યા હોય, મેરિટમાં એનું નામ ના હોય.
બરોબર.
જે ખૂબ અઘરું કહેતો હતો કે જેના માંડ માંડ એસી થતા હોય તો કે એને મેરિટમાં નામ હોય. કેમ કે નોર્મલાઇઝેશનનું આખું જે સૂત્ર છે એ પ્રમાણે તમે જાઓ તો કે તો જેને વધારે હોય એને ઓછા થઈ શકે ને ઓછા હોય એને વધારે થઈ શકે.
હમ.
તો તમારે એસી થતા હોય ને એની જગ્યાએ એકસો વીસ આવે તો તમને તો મોજ આવવાની, કેમ કે તમારે તો વધ્યા ને.
બરોબર. હમ.
પણ જેને એકસો સાહીઠ થતા હતા ને એને એકસો ચાલીસ થઈ ગયા હોય તો એ થોડો બિચારો સહન કરી શકે.
હમ. બરોબર.
એટલે અત્યારે જે થયું છે ને એ આ થયું છે કે છોકરાના માર્ક્સ વધારે થતા હતા એ ઘટી ગયા, ઓછા થતા હતા એ વધી ગયા.
હમ. અને કટ ઓફ વાળી કટ ઓફ વાળી
એનો વાંધો નહોતો ખાલી. હા.
એનો એનો હા, એક એક મિનિટ, એનો વાંધો નહોતો કે વધારો ઘટાડો થયો એનો વાંધો નહીં, પણ હવે છોકરાઓ એ કહે છે કે તમે લિસ્ટ જાહેર કર્યું તો એમાં લખો તો ખરા કે મારા કેટલા હતા અને કેટલા વધ્યા કે કેટલા ઘટ્યા, તો એને ખબર પડે કે ઘટ્યા તો મારે એકના નથી ઘટ્યા, મારી શિફ્ટમાં જેટલા હતા એ બધાના ઘટ્યા છે.
ફાડી સિસ્ટમ શું છે? હમ
કે વધ્યા તો મારે એકના નથી વધ્યા, મારી શિફ્ટમાં જેટલા હતા એ બધાના વધ્યા છે.
હમ
એવું આ લોકોએ કઈ દીધું નથી. આ લોકોએ ડાયરેક્ટ શું કર્યું, છ હજાર ને ચારસો છોકરાનું લિસ્ટ આપી દીધું કે તમે લોકો ફિઝિકલ માટે તૈયાર થઈ જાઓ. હવે પહેલા દિવસે લિસ્ટ આવ્યું એટલે છોકરાઓએ સોશિયલ મીડિયા ઉપર ઉપાડી લીધું, એટલે આ લોકોએ તરત જ બીજા દિવસે ટ્વીટ કરી દીધું કે અમે આઠ ગણા મૂક્યા છે, હજી બીજા ચાલીસ ગણા મૂકશું. તો તમારે ચાલીસ ગણા મૂકવાના છે તો પછી ભેગા જ મૂકી દો ને, તો તમે રાહ કોની જોવો છો?
હમ
અને બીજા નંબરમાં સમીરભાઈ એવું નથી કે જો આ બિન અનુભવી પ્રોસેસ નથી, એવું નથી કે ગુજરાતમાં પહેલી જ વખત ફોરેસ્ટની ભરતી લેવાની હોય, આની પહેલા કોઈ દી હતી જ નહીં. આની આગળના વર્ષે જયારે પરીક્ષા લેવાની હતી ત્યારે ત્રણસો ત્રેવીસ જગ્યા ભરવી હતી, ત્યારે ફિઝિકલમાં લગભગ પંદર હજારથી વધારે છોકરાઓને બોલાવ્યા હતા.
હમ હમ
પંદર હજારથી વધારે છોકરાને બોલાવ્યા ત્યારે ત્રણસો ત્રેવીસ માન થયા. એનો એક રેશિયો કાઢો ને તો એનો મતલબ એવું થયું કે સો છોકરાને તમે ફિઝિકલ માટે બોલાવો ને એમાંથી બે સિલેક્ટ થાય.
હમ બરોબર.
એનો મતલબ કે બે છોકરા સિલેક્ટ કરવા માટે તમારે લગભગ લગભગ પંદર સો છોકરા દોડાવવા પડે. તો એનો મતલબ એવું થયું, એક સિમ્પલ કેલ્ક્યુલેશન ગણીએ કે જો ત્રણસો માટે તમારે પંદર હજાર ને બોલાવવાના થયા તો ત્રણસો ના ડબલ છસો હોય તો ઓલાય ડબલ કરવા પડે,
હમ
તો એ ત્રણસો ના ત્રણ ગણો કરો તો નવસો થાય, તો ઓલાય ત્રણ ગણા કરવા પડે.
હમ
તો ઓલી વખતે ત્રણસો જગ્યા ભરવા માટે જો તમારે પંદર હજાર બોલાવવા પડતા હોય તો આ વખતે આઠસો જગ્યા બોલાવવા માટે તમારે ચાલીસ હજાર તો મિનિમમ બોલાવવા પડે કે નહીં? પણ
બોલાવવા પડે.
આ સીધી સાદી કેલ્ક્યુલેશન જે ગામના અભણ ખેડૂત માણસને સમજાય એ ભરતી બોર્ડના અધ્યક્ષને કેમ નહીં સમજાતી હોય?
હમ બરોબર.
અને આ છોકરા માગે છે કે તમે આઠ ગણા શું લેવા આપો છો? અને પછી શું કરશે ખબર છે? અત્યારે આઠ ગણા આપ્યા, હવે આ લોકોને દોડાવશે દસમા અગિયારમા મહિનામાં. હવે દસમા અગિયારમા મહિનામાં દોડવાનો છે એટલે આ લોકોને ચાર કે પાંચ દિવસમાં તો દોડાવી દે. હવે ચાર પાંચ દિવસમાં દોડાવી દેશે એટલે એને ખબર પડશે કે આઠસો ત્રેવીસ લેવાના હતા, એમાંથી આપણે તો હોજ થયા, એટલે હજી બીજા સાતસો ત્રેવીસ બાકી રહ્યા, એટલે કે તો બીજું રાઉન્ડ બહાર પાડો.
હમ
હવે બીજું રાઉન્ડ બહાર પાડશે એટલે તરત જ અઠવાડિયા કે પંદર દિવસમાં જ બોલાવી લેશે. તો હવે અઠવાડિયા પંદર દિવસમાં છોકરાથી ફિઝિકલ થઈ જાય યાર. અને જે છોકરું અત્યારે હવે એને થોડી ખબર છે કે મારો નંબર બીજા રાઉન્ડમાં આવશે, ત્રીજામાં આવશે, ચોથામાં આવશે કે આવશે જ નહીં, તો મારે શું કરવું, મારે દોડવું, મારે ન દોડવું, મારે કરવું શું એમ? અને આનો પ્રશ્ન મારે કોને પૂછવાનો કે મારે શું કરવાનું? એના કરતા ભરતી બોર્ડ ચાલીસ જણાનો ચાલીસ હજાર લોકોનું લિસ્ટ આપી દે કે આઠ ગણા કે જે લીધા છે એની જગ્યાએ ચાલીસ ગણા લેવાના છે, તો એ ચાલીસ ગણાનું લિસ્ટ આપી દે, છોકરાનું નામ હોય તો એને ખબર તો પડે કે આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસે કોક દી તો મારો વારો આવશે, તો મારે દોડવું પડે. તો એ સવારમાં ચાર વાગે ઉઠીને દોડતો થાય. અત્યારે છોકરો ચાર વાગે ઉઠે તો એને કરવું શું?
બરોબર.
દોડવા જવું કે ન જવું? જવું તો શેના માટે, ના જવું તો કેમ ના જવું? આનો જવાબ કોણ આપી શકે? તો આ જ છોકરા પૂછે છે, છોકરા એ જ પૂછે છે કે ભાઈ અમારે શું કરવું એમ, અમારે દોડવું ન દોડવું, અમારે કોને પૂછવું?
હમ.